Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સિઝનનું વટાણા બટેટાનું શાક. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે શાક જે છે એ તૈયાર થઈ ગયું છે. વટાણા બટેટા અને ઘટ રસાવાળું શાક આવું કેવી રીતે બને છે, તો એ હું સિક્રેટ વસ્તુ શું નાખું છું, કેવી રીતે નાખું છું એ જાણવા માટે એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો ચલો આપણે બનાવીએ બટેટા વટાણાનું શાક. બટેટાનું શાક બનાવવા માટે તમે જોઈ શકો છો અહીંયા મેં 4થી 5 બટેટા સુધારી લીધા છે. બટેટા જે છે આપણે નાના નથી સુધારવાના, આવડી આટલા મોટા સુધારવાના છે, જેથી એક જ સીટીમાં શાક થઈ જશે. હવે આપણે એમાં વટાણા નાખી દઈએ છીએ. લીલા વટાણા અત્યારે સિઝનના આવે છે તો બહુ સરસ લાગે છે. તો અહીંયા મેં એક વાટકી જેટલા વટાણા અને બટેટા ધોઈ અને તૈયાર રાખી દીધા છે. તો ચલો આપણે વઘાર કરીએ. તો વઘાર માટે અહીંયા મેં કુકર લઈ લીધું છે અને તેલ તમે જોઈ શકો છો કે આપણે બટેટાનું શાક જે છે વટાણાવાળું, એના માટે થોડું તેલ આપણે વધારે મૂકીશું. હવે આપણે વઘાર કરી દેવાનો છે. તો વઘારમાં મેં અહીંયા રાઈ, જીરું અને એક ચમચી આપણે મેથીના દાણા નાખવાના છે. હવે આ વિડીયો એન્ડ સુધી જોજો એટલે તમને ખબર પડે કે ઘટ રસાવાળું શાક કેવી રીતે બને છે. તો અહીંયા મેં મેથીના દાણા પણ નાખી દીધા છે. હવે આપણે હિંગ નાખી દઈશું. તો અહીંયા મેં એક ચમચી હિંગ નાખી દીધી છે. હવે આપણે વઘાર જે છે એ થઈ ગયો છે. તો જે વટાણા અને બટેટા આપણે રાખ્યા છે એ નાખી દઈશું. હવે આપણે મસાલો કરી દેવાનો છે. અહીંયા હું 2 ટેબલ સ્પૂન લાલ મરચાંની ભૂકી, અડધી ટેબલ સ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, નિમક. હવે જે વસ્તુથી રસો ઘટ થાય છે એ આપણે અત્યારે નથી નાખવાનું, એન્ડમાં નાખવાનું છે. તો આપણે હવે આ બધું જ મસાલો જે છે એ મિક્સ કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મસાલો એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો હવે આપણે અહીંયા હું અડધું ટમેટું નાખી દઉં છું, છેલ્લે નાખવાનું છે. ટમેટાથી શાકનો જે છે ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને હવે બસ આપણે પાણી નાખી દઈશું. તો અહીંયા હું 1 ગ્લાસ પાણી નાખું છું.
બસ, હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને એક કે બે જ સીટીમાં આપણું શાક જે છે એ બનીને તૈયાર થઈ જશે. તો મળીએ આપણે એક કે બે સીટી પડે પછી, અને પછી હું તમને બતાવીશ કે રસો છે એ ઘટ કેવી રીતે થાય છે. તો મળીએ આપણે કુકરની સીટી થયા પછી. તો હવે શાક જે છે એ સીટી પડી ગઈ છે, મેં કુકર ખોલી નાખ્યું છે, ગરમા ગરમ શાક છે. હવે આપણે અહીંયા એ ધાણા જીરુંનું પાવડર નાખવાનો છે, જેનાથી જે છે એ રસો જે છે ઘટ થઈ જાય. આપણે એક ચમચી નાખીશું અને બિલકુલ જ હળવે એકદમ ધીમા હાથે આપણે શાકને જે છે એ ઉપર નીચે કરી દઈશું, એટલે રસો છે એ તરત જ ઘટ થવા માંડશે. ધાણા જીરું છે આ શાકમાં પાછળથી નાખવાથી રસો જે છે એ બિલકુલ ઘટ એકદમ સરસ જે બહાર મળતું હોય છે એવો થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો બસ, તો હવે આપણે સર્વ કરી દઈશું. તો ચલો સર્વ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બટેટાના ફોડવા પણ એમનેમ આખા છે, વટાણા પણ છે અને રસો પણ ઘટ થઈ ગયો છે. તો બસ આવી જ સિક્રેટ રેસીપીઓ માટે, અવનવી વાનગીઓ માટે જોડાયેલા રહ્યો અમારી ચેનલ સાથે. સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ વટાણા બટેટાનું શાક કેવું લાગ્યું. Have a nice day, have a good life.